નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, વર્ષ બે હજાર સત્તર પહેલાં, એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સના જીએસટીના લોન્ચ પહેલાં ભારતની પરોક્ષ કર પ્રણાલી ખૂબ જ કોમ્પ્લેક્સ હતી. દરેક રાજ્યના પોતાના કર દરો હતા, લેવીઓ હતી, ડબલ ટેક્સેશન હતો એટલે વેટ વત્તા કર સેવા હતું, અને રિટર્ન, ઓડિટ કે દંડ માટેના પણ પોતાના જ અલગ અલગ નિયમો હતા. આના કારણે આખા દેશમાં વેપાર કરવો એ ખૂબ જ જટિલ બની ગયું હતું અને એમ કહી શકાય કે અવ્યવહારુ બની ગયું હતું. વ્યવસાયો અને ગ્રાહકો બંને ઉપર એનો બોજ હતો. આ પડકારોને દૂર કરવા માટે એકીકૃત રાષ્ટ્રીય કર પ્રણાલી તરીકે જીએસટીની કલ્પના કરવામાં આવી. લાંબી વિચારણા અને પ્રોસેસ બાદ ઔપચારિક રીતે પહેલી જુલાઈ બે હજાર સત્તરના રોજ મધ્યરાત્રિએ જીએસટી લાગુ કરવામાં આવ્યો. નવા ભારત માટેના એક પથદર્શક કાયદા તરીકે આવકાર્ય જીએસટી એ સ્વતંત્રતા પછીનો ભારતનો સૌથી મહત્વપૂર્ણ પરોક્ષ કર સુધારો બન્યો. આઠ વર્ષોમાં જીએસટીમાં પણ સતત ચેન્જીસ થતા રહ્યા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં તાજેતરમાં જ જીએસટી કાઉન્સિલની છપ્પનની બેઠક મળી હતી, જેમાં નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાઓને મંજૂરી આપવામાં આવી છે. આ ઘટાડેલા જીએસટી દર બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. આ સુધારાઓ આર્થિક દ્રષ્ટિકોણથી ખાસ કરીને આપણા ગુજરાત જેવા મુખ્ય ઔદ્યોગિક રાજ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે રાજ્યના ઘણા મુખ્ય ઉદ્યોગો એ જીએસટીના નવા માળખાથી સીધી રીતે પ્રભાવિત થવાના છે. તો આપણા મુદ્દા આપણી વાતમાં આજે આપણે વાત કરીશું જીએસટી ટુ પોઈન્ટ ઓની અને એની ફાર્મા અને ટેક્સટાઇલ ઉદ્યોગો પર તેના પડતા પ્રભાવની. આ વિશેષ ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ ફેડરેશનના પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ. સ્વાગત છે સર આપનું. અને આપણી સાથે ઓનલાઈન જોડાયા છે federation of south Gujarat textile એસોસિએશનના પ્રમુખ શ્રી કૈલાશભાઈ હકીમ. આપનું પણ સર સ્વાગત છે.
સૌથી પહેલો સવાલ જસુભાઈ હું આપને પૂછવા માંગીશ કે સ્વતંત્રતા દિવસના સંબોધનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઉલ્લેખ કર્યો હતો કે દિવાળીની ભેટ તરીકે આ કર સુધારણા પ્રણાલી અમલમાં આવશે. તો જીએસટી ટુ પોઈન્ટ ઓ એની મુખ્ય હાઇલાઇટ જો કહીએ તો એ શું છે, અમારા દર્શક મિત્રોને કહો.
એકચ્યુઅલમાં જે રીતે સાહીઠ વર્ષ સુધી દેશની અંદર સેલટેક્સ નામનો એક કાયદો ચાલ્યો, પછી એની અંદર એક સુધારો આવ્યો value added tax. Value added tax પછી જીએસટીનો જે અમલ કરવામાં આવ્યો અને જ્યાં જ્યાં જરૂર લાગી ત્યાં સુધારા કરવામાં આવ્યા. હું પ્રધાનમંત્રીને અને નાણામંત્રીને હું ખરેખર અભિનંદન આપું છું કે અત્યાર સુધી જે બી સરકારો હતી એ રોટી, કપડાં અને મકાનનું વિચારતી હતી, પણ બે હજાર ચૌદથી હું જોઉં છું કે જે રીતે લોકોના હેલ્થ સાથેની પણ સરકાર ચિંતા કરે છે અને જે રીતે જીએસટીના કર બાર ટકા, અઢાર ટકા કે અઠ્યાવીસ ટકાના જે કર હતા અને એને ઘટાડીને જે પાંચ ટકા કરવામાં આવ્યા એ ખરેખર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે તો ખૂબ આનંદની વાત છે.
હમ
અને એમાંય કેન્સરથી જે પીડાતા લોકો છે એની જે દવાઓ હતી એની અંદર ઝીરો ટેક્સ કરવામાં આવ્યો.
હમ
જોવા જાઓ તો સરકારને બહુ મોટું નુકસાન પણ થશે, કારણ કે ડોમેસ્ટિક માર્કેટ, હિન્દુસ્તાનનું ડોમેસ્ટિક માર્કેટ એક પોઈન્ટ ચોપન લાખ કરોડનું જ્યારે બિઝનેસ છે, એના ટેક્સની આવકમાં એકદમ ઘટાડો થાય એટલે સરકાર સો ટકા આ બાબતે વિચાર્યું જ હશે. પણ જે રીતે દરોમાં ઘટાડો થયો છે એટલે મધ્યમ અને ગરીબ વર્ગને ખૂબ મોટો ફાયદો થશે.
હમ
લોકોના હેલ્થની જે સરકાર ચિંતા કરે છે એ ખૂબ સારી વાત છે. એટલે જ મેં ખાસ કીધું કે આ અભિનંદન રાજ્ય દેશના વડાપ્રધાનના અને નાણામંત્રીને.
જી જસુભાઈ, સાથે બીજો સવાલ એ પણ થાય કે જીએસટી ટુ પોઈન્ટ ઓને રિલીફ ફોર ફાર્મા કહેવાય છે, એટલે ફાર્મા સેક્ટર માટે તો એ ખૂબ જ મોટા આશીર આશીર્વાદ લઈને આવ્યું છે એમ કહી શકાય, કારણ કે અને ગુજરાતની જો વાત કરીએ તો ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં આપણે દેશમાં અગ્રણી છીએ, તો ફાર્માસ્યુટિકલ ક્ષેત્રને જો આપણે કેન્દ્રમાં રાખીએ તો આ બજેટના સુધારણાની, કર સુધારણાની હાઇલાઇટ શું કહી શકાય?
આમ જોવા જાઓ તો ગુજરાતની અંદર જે હિન્દુસ્તાનનો બિઝનેસ છે, ડોમેસ્ટિક કે ઇન્ટરનેશનલ, એનું સિત્તેર ટકા માર્કેટ ગુજરાતની દવાઓ બનાવે છે અને ગુજરાતની જે દવાઓ છે એની ક્વોલિટી બાબતે આખા વર્લ્ડની અંદર, એમાં કોરોના પછી વર્લ્ડના લગભગ એકસો ને નેવુંથી વધુ કન્ટ્રીઓ ગુજરાતની દવાઓ, જનરિક દવાઓ વાપરતા થયા છે.
હમ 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 હમ
એટલે આમ જોવા જાઓ તો ગુજરાત ઉદ્યોગ માટે ખૂબ આનંદની વાત છે કે એમને જ્યાં બી હરીફાઈ કરવી હશે ત્યાં હરીફાઈ કરી શકશે અને આ ટેક્સ બેનિફિટથી આમ પબ્લિકને પણ ફાયદો છે.
હમ હમ
એટલે સ્વાભાવિક છે કે જ્યાં ફાયદો હોય અને સરકારને જ્યારે આટલી મોટી ઇન્કમ હતી એમાં પણ જો ટેક્સ કટોતી કરી અને પબ્લિકને ફાયદો થાય એવું વિચાર્યું હોય, કેટલાક પ્રોબ્લેમ પણ એમાં આવશે, ચોક્કસ, કારણ કે બે ત્રણ વર્ષ પછી જ્યારે દવા એક્સપાયર થતી હોય, આજે બાર ટકામાં ખરીદી હોય અને જ્યારે પાંચ ટકા એને મળશે તો એનો લોસ તો જવાનો જ, કારણ કે બે ત્રણ વર્ષ સુધી એને રાખી.
હમ હમ હમ
એટલે આવા બધા સુધારાઓ બી એમાં જરૂરી છે કે એ વેપારીને પણ નુકસાન ન જાય, કારણ કે નાનો નાનો વેપારી છે એ આજે ત્રણ ત્રણ વર્ષ સુધી દવા રાખતો હોય, એ બી સરકારે એમાં કંઈક સુધારો તો લાવવા જ પડશે.
હમ હમ પણ મુખ્ય શું ચેન્જીસ થયા છે એ આપ કહી શકો? કારણ કે મોટાભાગે ગુજરાતમાં ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં આ કર સુધારાનું સ્વાગત જ કરવામાં આવ્યું છે, પણ મુખ્ય સુધારા જેમ કહીએ એમ છત્રીસ જેટલી જીવનરક્ષક દવાઓ પર કાં પાંચ ટકા કાં શૂન્ય કર કરવામાં આવ્યો છે, અને આપે જેમ કહ્યું તેમ કેન્સરને લગતી જે દવાઓ છે એવી ઘણી બધી, તો કઈ કઈ વસ્તુમાં ફાયદો થયો છે એ આપ જરા કહી શકો?
શૂન્ય કરી દીધા છે. એટલે જે તેત્રીસ પ્રકારની જે દવાઓ છે જે કેન્સરમાં વપરાતી હતી એની અંદર જે ટેક્સ હતો અઢાર ટકા, બાર ટકા, આ બધામાં ઝીરો કરી દેવામાં આવ્યો છે.
હા. હમ હમ
ઘણી એન્ટીબાયોટિક હતી, ઘણી ડાયાબિટીસની દવાઓ હતી, ઘણી બ્લડ પ્રેશરની દવાઓ હતી, આ બધી દવાઓમાં બારથી અઢાર ટકા જે ટેક્સ હતો એને બિલકુલ પાંચ ટકામાં લાવી દેવામાં આવ્યો છે.
હમ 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 હમ
એટલે કસ્ટમરના જે દવાઓ આજે સો રૂપિયાની દવા જે પડતી હતી એ આજે ત્રાણું રૂપિયામાં પડશે, તો કસ્ટમરને ઓલરેડી સાત ટકાનો સીધે સીધો બેનિફિટ થયેલો છે.
હમ
ઘણી દવાઓ જે અઢાર ટકાવાળી હતી એમાં લગભગ સો રૂપિયાની એમઆરપીની દવા લગભગ પંચ્યાસી છ્યાસી રૂપિયામાં પડશે. તો આ કસ્ટમરના બેનિફિટો જ છે બધા.
હમ હમ બિલકુલ. કૈલાશભાઈ, આપને હું એ સવાલ પૂછીશ, જો આપણે ટેક્સટાઇલ ઉદ્યોગ પર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ તો હમણાં હવે તહેવારોની સિઝન નજીક આવી રહી છે, તો આ જે કર સુધારા છે એની ટેક્સટાઇલ ઉદ્યોગ પર શું અસર થઈ છે, એને આપ કેવી રીતે મૂલવો છો? આ પોઝિટિવ છે? કૈલાશભાઈ.
मैम, मैं हिंदी में बोलूं चलेगा ना?
હા જી, પ્લીઝ.
जी, कि पूरे सूरत में जब से मोदी साहब ने लाल किले से जब से इसकी घोषणा की थी कि मैं दिवाली पे एक आपको गिफ्ट देने वाला हूँ, और कपड़ा बाजार में इसकी बड़ी आशा थी कि कोई बहुत बड़ा हमें कुछ अचीवमेंट मिले, और जैसा उन्होंने बोला वैसा ही करके दिखाया।
હમ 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 બિલકુલ.
व्यापार में विसंगतियां कहीं ना कहीं तकलीफें थी कि कहीं बारह परसेंट था, कहीं पाँच परसेंट था, कहीं अठारह परसेंट था।
હમ હમ
पूरी सीक्वेंस में उन्होंने पाँच परसेंट करने से यान से वीवर के पास, जैसे हमारे कपड़े का व्यापार है काफी स्टेजेस में बटा हुआ है,
હમ હમ
यान यान के बाद बनता है वीवर बनाता है, तो वहां बारह परसेंट में वो परचेज करता था। फिर वीवर से हमारे पास कपड़ा आता है वो पांच परसेंट में आता था, तो वो क्रेडिट इनपुट था।
હમ હમ
फिर हमारे जो पैकिंग मटेरियल होते हैं उन पे बारह परसेंट अठारह परसेंट था, वो इनपुट हमारे पास रह जाता था, मिलता नहीं था वापस, या किसी वजह से कोई वजह से अनबैलेंस होता था। जब से पांच परसेंट ये सब पूरा किया है पूरे व्यापार में, एक तो क्योंकि जो छोटी छोटी एम एस एम ई में बटी हुई हमारी कंपनियां हैं, इंडिया का जो बिजनेस स्ट्रक्चर है एमएस एमएसएमई में ज़्यादा है और छोटे छोटे दुकानदारों में ज़्यादा है।
હમ हम्म हम्म
तो पाँच परसेंट इक्वल होने से एक तो अकाउंटिंग उनका बहुत प्रॉपर होगा और कपड़े की जो महंगाई कहीं ना कहीं एक छोटे निम्न स्तर पे उनके बड़ा फर्क पड़ेगा और लोगों की बाइंग कैपेसिटी बढ़ेगी।
आ,
आम जीवन, आम जनता के लिए त्योहारी का जो आपने पूछा, त्योहारों का सीजन है, त्योहारों के सीजन में लोगों को एक बड़ा फायदा कपड़े के रूप में मिलेगा और सस्ता मिलेगा और इससे एम्प्लॉयमेंट के अवसर खूब बढ़ेंगे।
हाँ। हम्म अच्छा, क्योंकि आपने जब एम्प्लॉयमेंट की बात की है तब मैं ख़ास ये कहना चाहूँगी कि गुजरात का जो टेक्सटाइल सेक्टर है वो देश का दूसरा सबसे बड़ा रोज़गारदाता है, तो इसमें भी फ़ायदा होगा और कैसे होगा?
देखिए, जब कपड़ा ज़्यादा बिकेगा, कपड़े में विसंगतियां नहीं रहेगी।
हम्म
हम विदेशों के मामले कंपटीशन में, मान लो कि आज चाइना का कपड़ा है और इंडिया का कपड़ा है, यदि ये लागत कम होगी और हम कॉम्पिटिटिव रेट में इंडिया वाले दे पाएंगे तो प्रोडक्शन नेचुरली इंडिया में ज़्यादा होगा।
हम्म हम्म
इंडिया में प्रोडक्शन ज़्यादा होगा तो एम्प्लॉयमेंट फैक्ट्रियों को, यहाँ के लोगों को रोजगार ज़्यादा मिलेगा,
हम्म
व्यापार लोगों को ज़्यादा चलेगा। तो कहीं ना कहीं पूरी चैन है, एक दूसरे से जुड़ी हुई है। तो हमारे जिस तरह से लोगों के अभी बिजनेस में, जैसे सूरत में, मैं सूरत से बिलोंग करता हूँ, सूरत में पूरे हिंदुस्तान का पैंसठ परसेंट मैन मेड पॉलिस्टर कपड़ा सूरत में बनता है।
हम्म जी।
आज यहाँ पे जिस तरह से हम लोग देख रहे हैं प्रोडक्शन और लोगों की जो डिमांड है, सूरत में आज की ये पोजीशन है, जब से ये घोषणा हुई है, मान लो अभी तो नियम आगे लागू होने में समय, लोगों को पॉजिटिव आशा है, मतलब प्रोडक्शन पे खूब जोर है कि आगे हमारे कपड़े में सेल बहुत अच्छी रहेगी दिवाली के अवसर पे।
हम्म हम्म हम्म
तो लोग खूब अच्छी तैयारी कर रहे हैं। जब तैयारी करेंगे, माल ज़्यादा बनाएंगे तो कंपनियों में लेबर की भी आवश्यकता ज़्यादा होगी, बेचने के लिए स्टाफ की भी ज़्यादा आवश्यकता होगी, तो हर स्टेज पे एम्प्लॉयमेंट डेवलप होगा।
हम्म और एक सवाल मैं पूछना चाहूँगी, आपने बताया कि अगर एक्सपोर्ट की बात करें तो हाल ही में यू एस की जो पॉलिसी रही उसने भारतीय हीरा उत्पादों को के ऊपर और इवन कपड़ा के उत्पादकों पर जो पचास परसेंट का टैरिफ लगाया है, उसके हिसाब से हमारी एक्सपोर्ट भी कम हो गई है, हमारी जॉब्स भी कम हो गई है।
हम्म।
तो ये जो स्टेप्स हैं, ये जीएसटी में जो सुधार किए गए हैं, क्या उसे आप करेक्टिव स्टेप्स बोल सकते हैं? इसमें कोई फ़ायदा होगा?
बिल्कुल होगा। और मैडम मैं आपको बताऊं कि ये जो लड़ाई है, ये हम लोग भारतीय व्यापारी आज़ादी की लड़ाई के जैसे लड़ेंगे।
हाँ। हम्म
देखिए, अमेरिका जिस तरह से इंडिया को आंख दिखा रहा है, हम लोग इसको ऐसे प्रोडक्ट, हमारे युवा उद्यमियों में, हमारे एंटरप्रेन्योर में इतनी ताकत, ऐसे प्रोडक्ट बना सकते हैं।
हम्म
मैं आपको बताऊं, टेक्निकल टेक्सटाइल के अंदर सूरत इतना तेजी से आगे जा रहा है और ऐसे ऐसे प्रोडक्ट बना रहा है।
हम्म हम्म
सिर्फ यू एस ही दुनिया के लिए इतना बड़ा मार्केट नहीं है, दुनिया बहुत बड़ी है।
जी।
और हम आपको बता रहा हूँ, ऐसे ऐसे प्रोडक्ट बनाने की ओर युवा जा रहे हैं।
હમ
सूरत ऐसे ऐसे प्रोडक्ट बना रहा है कि आपको उन और बहुत सारे देशों में उसकी डिमांड हम लोग एक्सपोर्ट करेंगे और विवश होके हो सकता है एक दिन यू एस को भी लेना पड़े।
હમ
डे बाय डे इंडिया के प्रोडक्टिविटी में और क्वालिटी में जो चीजें बन रही है, आने वाले समय में अमेरिका का कहीं भी मैं नहीं मानता कि कहीं बहुत ज्यादा टेरर है।
હમ હમ હમ
यदि अमेरिका का टेरर होता तो सूरत में बहुत सारी इंडस्ट्री बंद होती।
હા, સહી.
सूरत में कोई इंडस्ट्री बंद नहीं है, एकदम गलत किसी में अफवाह है, कहीं कोई फर्क नहीं है, क्योंकि पूरी दुनिया है और हमारे इंडिया का ऑलरेडी खुद का कंजम्पशन मार्केट इतना बड़ा है, सिर्फ हमारे घर को ही पूरी पूरा कर दे तो भी हमारे पास बहुत बड़ा स्कोप।
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ. જસુભાઈ, આપને પણ આ જ સવાલ પૂછવા માંગીશ કે જે ટ્રમ્પના ટેરિફની અસર ફાર્મા ઉદ્યોગ પર પડી છે અને જો પડી હોય તો આ કર સુધારણાની કેવી અસર એની પર પડશે?
પહેલાં તો વર્લ્ડમાં હિન્દુસ્તાનની દવાઓ સૌથી સસ્તી છે, ક્વોલિટી વાઇઝ બી અને રેટ વાઇઝ બી.
બિલકુલ. હમ
અને જે રીતે અત્યારે હિન્દુસ્તાનના ત્યાં અમેરિકાના
હમ
એમ હોય કે અમારા વગર કોઈને ચાલવાનું નથી, તો દવામાં ઇન્ડિયા વગર અમેરિકાને ચાલવાનું નથી, એવી પોઝિશન ઇન્ડિયન કંપનીઓ બનાવી દીધેલી છે.
હમ વાહ વાહ, હા.
અને એ એમાં ટેરિફમાં મને નથી લાગતું કે દવાઓ ઉપર કોઈ ટેરિફ લગાવી શકે, કારણ કે જે રીતે ઇન્ડિયન કંપનીઓએ ત્યાં આગળ માર્કેટ કેપ્ચર કરેલું છે અને જે રીતે ક્વોલિટી વાઇઝ, કારણ કે અમેરિકાની યુએસએફડી જે છે એમાં ક્વોલિટી વગર ત્યાં વેચવી પણ મુશ્કેલી હોય છે.
હમ હમ
ચોક્કસ એ લોકોની ખરીદ પાવર બહુ જ મોટો છે, પણ આપણી જે દવાઓ છે સસ્તી અને ક્વોલિટી વાઇઝ છે અને આખા વર્લ્ડમાં મોટાભાગની કન્ટ્રીઓમાં આપણી દવાઓ જતી હોય છે.
હમ હમ
એટલે કદાચ અમેરિકા એમાં ટેરિફ લગાવે તો બધા ઘણા કન્ટ્રીઓ છે જે દવા આપણી પાસેથી ખરીદી અને પાછી અમેરિકામાં મોકલી શકે એમ છે.
હમ હમ
પણ જે રીતે ટેરિફની બાબત છે એમાં ટેરિફ મને નથી લાગતું કે મેડિસિન ઉપર કંઈ વધારે અથવા કોઈ એ કરી શકે, કારણ કે દવાઓ ત્યાં બહુ જ મોંઘી થઈ જાય અને દવાઓની બહુ મોટી અછત થઈ જાય ત્યાં આગળ.
હમ
એટલે એની અંદર કંઈ મને નથી લાગતું કે કંઈ ખોટું વધારાનું કંઈ કરી કરવા જઈ શકે.
હમ બિલકુલ. ચર્ચા ચાલુ રાખીશું, પણ તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે સાત વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે નવ કલાકે ડીડી ગિરનાર પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. જસુભાઈ, આપને સવાલ એ પૂછવાનો કે તબીબી ઉપકરણો સહિત ઘણા બધા ઉત્પાદનો ઉપર પણ બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા અથવા શૂન્ય કરવામાં આવ્યું છે, તો એના કારણે ઉદ્યોગને તો અસર થઈ છે, ઉત્પાદકોને એનો ફાયદો થશે અને આ ફાયદો ઉપભોક્તા સુધી પહોંચે કે નહીં?
જે રીતે સર્જિકલમાં એમાં જે ફેરફાર આવ્યો છે એનો મોટાભાગનો બિઝનેસ હોસ્પિટલ પાસે છે.
હા હા
એ પછી એ સ્ટેન્ટ હોય કે સર્જિકલની કોઈ પણ આઇટમો હોય, હવે એ ઉપભોક્તા ઉપર કેવી રીતે પહોંચાડવો એ તો હોસ્પિટલના હાથમાં છે.
હા હમ હમ
ચોક્કસ ટેક્સના બેનિફિટો થયેલા છે, જે રીતે બાર ટકા એમાં ટેક્સ હતો એના પાંચ ટકા થયા છે, પણ એ કસ્ટમર ઉપર કેટલો બેનિફિટ થાય છે, કારણ કે એની અંદર એમઆરપી ખૂબ ઊંચી આપવામાં આવતી હોય છે અને એની જે પડતર કિંમત હોય છે એ હોસ્પિટલ જે રીતે બલ્કમાં પરચેસ કરતી હોય છે એમાં એ જે બેનિફિટ થવો જોઈએ એ બેનિફિટ આમાં તો જે ઇથિકલ પ્રોડક્ટો છે જે ડૉક્ટરોના દ્વારા પ્રિસ્ક્રિપ્શન થાય છે એમાં તો અમારો માર્જિન જ ફિક્સ છે કે જેમાં કંટ્રોલ કેટેગરીમાં આઠ ટકા હોલસેલ માર્જિન, સોળ ટકા રિટેલ માર્જિન અને ડીકંટ્રોલ કેટેગરીની અંદર દસ ટકા હોલસેલ માર્જિન અને વીસ ટકા રિટેલ માર્જિન.
હમ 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 આ આખા ગુજરાતમાં ફિક્સ છે?
પેલામાં તો હા, આખા ઇન્ડિયામાં ફિક્સ છે, કારણ કે અમારો drug price control order central law છે અને સેન્ટ્રલ લો મુજબ આ બધું ફિક્સ થયેલું છે.
અચ્છા, ઓકે, હા હા
પણ જનરિક દવાઓ છે જેની અંદર એમઆરપી ખૂબ ઊંચી છે, જેની અંદર માર્કેટિંગથી માંડી અને મોટાભાગના ખર્ચા નથી આવતા, ત્યાં ગાડી જે વસ્તુ છે, મારી તો સલાહ એવી છે સરકારને કે આ જે કર્યું છે બરાબર છે, પણ હજુ પણ એમઆરપી ઉપર જો આ જીએસટી લઈ લેવામાં આવે તો દવા બજાર હોય કે સર્જિકલ હોય એ ટોટલ થ્રી ટાયર સિસ્ટમથી ચાલે છે.
હમ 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 હમ
આજે કંપની મેન્યુફેક્ચરિંગ કરે, દરેક સ્ટેટમાં ડેપો હોય, ડેપોમાં જાય, ત્યાંથી હોલસેલર જોડે જાય, હોલસેલરથી રિટેલર જોડે જાય, રિટેલર જોડેથી જે ઉપભોક્તા જોડે જાય છે, અને એની અંદર ફર્સ્ટ લેવલે જો લઈ લેવામાં આવે તો નાનો નાનો રિટેલર આ બધા ચોપડા, ટેક્સ અથવા અધિકારીઓના કામ બી ઓછા થઈ જાય. આમ જોવા જાઓ તો અધિકારીઓ વેપારીને જે રીતે ચોર સમજે છે અને જે પેનલ્ટીઓ પાંચસો પાંચસો ટકાની લેવામાં આવે છે. આજે એક દવા મેં આજે ખરીદી અને ત્રણ વર્ષે જ્યારે એક્સપાયર થાય છે, મેં તો ઓલરેડી જીએસટી ભરી દીધેલો છે, પણ જ્યારે ત્રણ વર્ષે એક્સપાયર થાય છે ત્યારે અમારા જે એમઓયુ છે કંપની સાથેના કે ભાઈ કંપનીની જે માર્કેટિંગ ટીમ હોય એની ભૂલના હિસાબે આ એક્સપાયર થયેલી છે તો પૂરા પૈસા મળવા જોઈએ. એની અંદર પણ સરકાર જે એમને જીએસટી કે જે કંપની પૂરા પૈસા પાછા આપતી હોય એમાંય પેનલ્ટી લગાવતી હોય છે. તો આ બધી જ વસ્તુઓની અંદર હું તો એમ કહું કે સરકારને જો હજુ બી આવકમાં વધારો કરવો હોય ને એમઆરપીમાં હજુ પણ ડાઉન કરવું હોય તો એમઆરપી ઉપર જીએસટી લઈ લે, જેમ પાન ગુટકા ઉપર કર્યું છે એમ દવા ઉપર પણ જો આ એમઆર લઈ લે જીએસટી તો સરકારને પણ વહેલો ટેક્સ મળે છે અને આવક મોટી થઈ જાય છે.
હમ આપે હોસ્પિટલની વાત કરી તો જે મોટી હોસ્પિટલ્સ છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ છે, ત્યાં સુધી આ સીમિત રહેશે કે નાના ગામડાઓમાં જે નાના ક્લિનિક્સ કે હોસ્પિટલ્સ ચાલતા હોય?
મોટી મલ્ટીનેશનલ જે હોસ્પિટલો છે ને, બધી મોટી મોટી હોસ્પિટલો, એમાં પોતાના જ મેડિકલ સ્ટોર્સ હોય છે અને એ ત્યાંથી જ દવા લેવાનો આગ્રહ રાખતા હોય છે. એ જે વસ્તુ છે જેની અંદર મોટાભાગના ઇન્જેક્શનથી માંડી, હું આ કેન્સરની તમને ઉદાહરણ આપું તો કેન્સરની અંદર જે રીતે ડૉક્ટર આજે જે રીતે કેન્સર લગભગ પંદર ટકા લોકો કેન્સરની બીમારીથી પીડાય છે, આજે ઇમ્યુન સિસ્ટમ માટેના જે ઇન્જેક્શનોના ડોઝ છે છ છ સાત સાત ડોઝ લેવા પડતા હોય છે. પેશન્ટ ગમે તેમ કરીને દેવું કરીને દવા કરાવતો હોય છે. હવે એની મૂળ કિંમત તમે જોવા જાઓ ડૉક્ટરને જે પડે છે અને એની એમઆરપી વચ્ચે બહુ જ મોટો ડિફરન્સ હોય છે. તો જે કસ્ટમરને ફાયદો થવો જોઈએ તો ફાયદો થવાનો જ નથી. આ કોઈ દવાની દુકાનથી વેચાતી વસ્તુ નથી, આ ડાયરેક્ટ હોસ્પિટલમાં અને મોટા મોટા જે ધારો કે નેફ્રોનો હોય, કિડની, આ બધા પેશન્ટો રીબાતા હોય, દરેકને એમ હોય કે મારા સગો મરવો ના જોઈએ, એને સારી ટ્રીટમેન્ટ થવી જોઈએ, બિચારો દેવું કરીને કરાવતો હોય, પણ એના બેનિફિટ થતો નથી. તો એ એમઆરપી ઓલરેડી હું જો મને ખરેખર પ્રધાનમંત્રી ટાઈમ આપે ને તો આવી પાંચસો પ્રોડક્ટ છે કે જે હું લઈ પ્રૂફ પુરાવા સાથે કે આ શું ભાવે પડે છે અને શું ભાવે વેચાય છે, તો આની અંદર પણ હજુ થોડી કડકાઈ લાવવામાં આવે તો છેક ઉપભોક્તા સુધી આનો બહુ મોટો બેનિફિટ થાય.
બિલકુલ. તમે જ્યારે આ વાત કરી ત્યારે જનરિક દવા પણ એની સાથે સંલગ્ન છે. જનરિક દવા માટેનું શું છે?
જનરિક દવાની અંદર જે માર્કેટિંગના ખર્ચા નથી, એટલે ઘણી બધી મેન્યુફેક્ચરિંગ થર્ડ પાર્ટી બનાવતી હોય છે કંપની, એની અંદર એની જે પડતર કિંમત હોય છે એ ખૂબ નજીવી હોય છે અને એની એમઆરપી ખૂબ, આજે એમઆરપી છાપવાની છૂટ તો ઓલરેડી સરકાર જ આપે છે, અને પછી આપણા બોર્ડ જોઈએ કે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ, એંસી ટકા, ત્યાં આગળ વેપારીના લોકો ચોર સમજતા હોય છે.
હમ
તો એની જગ્યાએ એમઆરપી ઘટાડવા માટે જો એમઆરપી ઉપર ટેક્સ લગાડવામાં આવે ને તો સરકારને એક તો આવક વધી જાય અને ઓટોમેટિકલી લોકો એમઆરપી ઘટાડી દેશે.
ઓકે.
કારણ કે જે જનરિક દવા છે એમાં માર્કેટિંગના લગતા ખર્ચા કોઈ હોતા જ નથી અને દેશમાં આમ તો વેચાતી મોટાભાગની દવાઓ દેશમાં જનરિક જ છે, પણ લોકો બ્રાન્ડ બનાવીને વેચે છે અને બ્રાન્ડ બનાવીને ડૉક્ટરો પાસે લખાવવા માટે આખી ટીમ રાખવી પડતી હોય છે.
હમ હમ હમ
Z S M, R S M, M R, આ લોકો રેગ્યુલરલી ડૉક્ટરોની વિઝિટ કરે, હોસ્પિટલની વિઝિટ કરે, એના ખર્ચા ખૂબ હોય છે, એટલે જનરિક દવા કરતાં એ મોંઘી પડે છે.
હમ
પણ જો એમઆરપી જનરિકમાં ઘટાડવી હોય તો એમઆરપી ઉપર ટેક્સ લઈ લેવો જોઈએ.
હમ करेक्ट। कैलाश जी, आपसे मैं ये पूछना चाहूँगी, क्योंकि आप सूरत से हैं, तो सूरत के जो वीवर्स हैं, प्रोसेसर्स हैं या प्रोड्यूसर्स हैं, उनको ये कर चेंजेस में क्या फ़ायदा होगा या क्या असर पड़ेगा? कैलाश जी, कैलाश जी, आपसे मैं पूछना चाहूँगी कि सूरत के जो वीवर्स हैं या प्रोसेसर्स हैं, उनको क्या असर होगा?
ये तो और इनको आर्बिट्रेशन में ले
मेरी आवाज़ आ रही है कैलाश जी? જસુભાઈ, મને લાગે છે આપણો અવાજ એમના સુધી પહોંચતો નથી, તો હું આપને જ કહેવા જઈશ કે એવી કઈ વસ્તુ છે કે જે હજી પણ આ કર સુધારાઓને વધારે સારું કરી શકે, એવા કોઈ સૂચનો?
એવા કેટલાક અમે કેમિસ્ટ એસોસિએશન, અમારું All India Chemist and Druggist Association સાડા બાર લાખ મેમ્બર ધરાવતું એસોસિએશન છે. અમારા પ્રેસિડેન્ટ સેક્રેટરીએ આ બાબતે ઘણી બધી રજૂઆતો કરેલી છે.
હમ હમ હમ
નાના લગતા ક્યાંક ને ક્યાંક જે કંઈ ફેરફારો આવી રહ્યા છે એની અંદર શું શું જરૂરિયાત છે, જેના માટે સોળ તારીખે બોમ્બેની અંદર ઓલ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ સેક્રેટરીની પણ મિટિંગ બોલાયેલી છે અને એના જે બી સુધારા વધારા અમને જ્યાં લાગ્યા હતા એ દરેક અમારા માટે મોટામાં મોટી વસ્તુ છે એક્સપાયરી.
હમ હમ હમ
એક્સપાયરીમાં વેપારી દવા રાખે છે, ત્રણ વર્ષે જ્યારે એક્સપાયર થાય છે એને સાત ટકાનો લોસ જાય છે.
હમ
આજે લગભગ સિત્તેરથી એંસી ટકા લોકો એવા છે કે જે જીએસટીમાં આવતા નથી. એવા લોકોને જ્યારે આ બેનિફિટ મળતો નથી, એને પણ એમઆરપી જ્યારે ઘટાડીને વેચવાની છે, એને પણ બહુ મોટો લોસ જઈ રહ્યો છે.
હમ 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 તો એની માટે શું કરી શકાય?
આવતીકાલે ચેમ્બર એમાં કંઈ ફેરફાર કરવા જોઈએ કે જે નાનો વેપારી આ સ્પર્ધા, જે આજે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આ દેશની અંદર ધંધો કરવા આવી રહ્યા છે, કોર્પોરેટ જગત આ ધંધો કરવા રિટેલમાં આવી રહ્યા છે, ત્યારે નાનો વેપારી આ સ્પર્ધાની અંદર ટકી રહે તો જ એને બેનિફિટ થશે કે ભાઈ જે આ ટેક્સના જે ફાયદા થયા છે, જે કસ્ટમરને ફાયદો આપવાનો છે, એની સામે એને પણ નુકસાન ના જવું જોઈએ, કારણ કે આજે એક્સપાયરી કમસે કમ પોતાના ટોટલ બિઝનેસના લગભગ ફાઇવથી સિક્સ પર્સન્ટ એક્સપાયરી આવતી હોય છે.
હમ હમ હમ
એ જે પ્રોડક્ટ છે કે જે ત્રણ ત્રણ વર્ષ, એક તો વ્યાજ ખાત પડે છે, ત્રણ વર્ષ સુધી રાખે છે અને પછી જ્યારે એક્સપાયરી માટેની જે ઝઘડા થાય છે, આજે બાર ટકામાં ખરીદ્યું અને પાંચ ટકા મળશે, એને સાત ટકાનો તો ઓલરેડી લોસ જવાનો છે, એનો કોઈ વાંક નથી. તો આવા બધા જે ફેરફારો છે એની અંદર પણ સરકારે લેવા જોઈએ. આવતીકાલે ચેમ્બર ઓફ કોમર્સે જે નયનભાઈ શેઠના અંડરમાં જે રાખેલો છે એની અંદર અમે ઘણા બધા સજેશનો
સજેશન્સ આપ્યા છે. જી कैलाश जी, आपसे मैं ये पूछना चाहूंगी कि सूरत के या दक्षिण गुजरात के जो वीवर्स और प्रोसेसर्स हैं उनकी क्या प्रतिक्रिया है इस चेंजेस के बारे में? कैलाश जी, मेरी आवाज़ आ रही है?
अभी आ रही है।
हाँ, सूरत के और, और दक्षिण गुजरात के जो भी वीवर्स, प्रोसेसर्स या प्रोड्यूसर्स हैं उनकी क्या प्रतिक्रिया है इस जीएसटी सुधार के लिए?
देखिए, बड़ी आशा थी, सबको ये लग रहा था कि बहुत कुछ नया आने वाला है और वो वैसा ही हुआ जैसा कि मैंने आपको बताया। फाइव परसेंट होने के बाद सबके सब लोगों के व्यापार पे पॉजिटिव असर होगा, क्योंकि मैं खुद एक फेडरेशन का चेयरमैन भी हूँ और मेरे पास वीविंग इंडस्ट्री भी है, मेरे पास प्रोसेसिंग इंडस्ट्री भी है, मेरा खुद का प्रोडक्शन भी है।
करेक्ट।
तीनों तरह की इंडस्ट्री मेरे पास है और जब मैं स्वयं ये व्यापार कर रहा हूँ तो मैं इसको बहुत अच्छी से हर एक सेक्टर को मैंने नजदीक से जाना है। इतना पॉजिटिव असर सबके अंदर है और पॉजिटिव रुझान है। धागा सस्ता होने से कपड़े की लागत घटेगी, क्योंकि उसको बारह परसेंट है, पांच परसेंट किया, पच्चीस सौ रुपए से तक उन्होंने लिमिट बढ़ा दी गारमेंट की, जिसको पच्चीस सौ से ऊपर में अठारह परसेंट है। पहले जो हजार रुपए लिमिट थी अभी पच्चीस सौ कर दी, तो पच्चीस सौ रुपए तक का तो हर आदमी की रेंज में कपड़ा आ जाएगा, रोज का पहनने का कपड़ा, तो वो उसकी सेल बढ़ेगी और आम आदमी की पहुंच तक एक अच्छे कपड़े आ जाएंगे पच्चीस सौ रोज, जिसकी पांच परसेंट जीएसटी है। छोटे कारीगर और हैंडलूम के जो लोग काम करने वाले हैं ना, जो घरों में हैंडलूम में काम करते थे, उनके व्यापार पे बहुत पॉजिटिव असर पड़ेगा। खासकर हैंडलूम को और हैंडीक्राफ्ट, इनको बहुत फायदा मिलेगा।
करेक्ट।
व्यापारियों की जो इनपुट टैक्स जो अनबैलेंस था ना, हाँ। वो क्रेडिट रह जाते थे, अब वो नहीं रहेंगे क्योंकि इक्वल कर दिया।
हाँ। करेक्ट।
इससे सबको पॉजिटिव असर होगा और पूरी चेन इक्वल हो जाएगी तो लोगों में बड़ा पॉजिटिव असर है।
जी।
मैं इसलिए आपको बताया कि लोग इतने अच्छे प्रोडक्शन की तरफ जा रहे हैं आने वाले समय में, इतनी अच्छी तैयारियां सीजन की, जैसे कपड़ा है ना लगन सीजन में और त्योहारों पे ज्यादा बिकता है, तो शादी की सीजन बाद में तैयार है, सामने दीपावली है। दीपावली हमारे भारतीय संस्कृति के अंदर एक बहुत बड़ा त्योहार माना जाता है और इतनी अच्छी तैयारी है, अभी भी सूरत में इतनी अच्छी डिमांड है और आने वाले समय
जी। उम्मीद करते हैं कि पूरे गुजरात के सभी जो व्यापारी हैं टेक्सटाइल उद्योग से जुड़े हुए, उन सभी के लिए ये त्योहार और ये चेंजेस बहुत ही अच्छी दिवाली लेकर आए। कैलाश जी, आपका बहुत बहुत धन्यवाद इस चर्चा में जुड़ने के लिए।
જસુભાઈ, આપ પણ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે ખૂબ જ ઉપયોગી માહિતી શેર કરી, એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you ફાલ્ગુનીબેન, thank you.
દર્શક મિત્રો, જીએસટીના દરોમાં ઘટાડો કરવાથી ગુજરાતના અર્થતંત્રને વ્યાપક લાભ થવાની અપેક્ષા છે અને જેના કારણે ઔદ્યોગિક રાહત અને ગ્રાહકો એ બંનેને લાભ મળશે. સરકારની નેમ તો એ જ છે કે ભારતને વૈશ્વિક સ્તરે ફાર્મા લીડર તરીકે અને ટેક્સટાઇલ હબ તરીકે એક મજબૂત સ્થિતિમાં લાવીને મૂકે. સામાન્ય માણસ માટે રાહત અને વ્યવસાયોને પ્રોત્સાહન એ જ આ જીએસટી રિફોર્મનું કહી શકાય કે G S T reform twenty twenty five is relief for common man and boost for the business. આ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
મા બાપને ભૂખે.
સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વન.